ભારતીય જનતા પાર્ટીના નેતાઓને મીડિયાના સવાલ અત્યારે આંખમાં કણાની જેમ ખૂંચી રહ્યા છે. એ સવાલ એટલે પણ ખૂંચી રહ્યા છે કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે એ સવાલોના કોઈ જવાબ જ નથી. સૌથી પહેલા તો ક્ષત્રિય આંદોલન થયું અને ત્યારબાદ રાજકોટના ટીઆરપી ગેમ ઝોનની અંદર જે રીતે આગ લાગી, બાર બાળકો સાથે અઠ્યાવીસ લોકોના મૃત્યુ થયા અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાસે અધિકારીઓને લઈને કે પછી તેમના ભ્રષ્ટાચારને લઈને કોઈ સવાલના જવાબ નથી. પરંતુ આ બધાની વચ્ચે ચર્ચામાં એક નામ છે અને એ નામ છે રામ મોકરિયાનું. રામ મોકરિયાને અમે એટલા માટે યાદ કરી રહ્યા છે કારણ કે ram mokariya એવા પહેલા ભારતીય જનતા પાર્ટીના નેતા છે જે એમણે આ આખી ઘટનાક્રમ થઈ ત્યારબાદ એવું કીધું કે ચાર કરોડ રૂપિયા પણ કોઈ આપી દે, પરંતુ શું એ મૃત પામેલો દીકરો પાછો આવશે પરિવાર પાસે? સવાલ રામ મોકરિયાને લઈને ઊભા થયા છે અને સવાલ એટલા માટે ઊભા થયા છે કે ram mokariya આજે ફરીથી વિવાદમાં આવ્યા છે. કેમ એમને વિવાદમાં આવ્યા છે જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનની અંદર આગ લાગી, બાર બાળકો સાથે અઠ્યાવીસ લોકો જીવતા સડી ગયા. પરિસ્થિતિ એ હતી કે લાશની ઓળખાણ કરવા માટે ડીએનએ ટેસ્ટ કરવો પડ્યો. જે લોકો ત્યાં આગળ મસ્તી કરી રહ્યા હતા તેમની લાશ પોટલામાં પરિવારને આપવામાં આવી. પરંતુ શું એ પરિવારને એમનો દીકરો પાછો આવી શકશે? કારણ કે જ્યારે આરોપ લાગ્યા અને એ પણ અધિકારીઓ ઉપર, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉપર આ આરોપ લાગ્યા કે ક્યાંક ભ્રષ્ટાચારના કારણે જ આ બીયુ પરમિશન વગર અને ફાયર સેફટી વગર આખે આખો ટીઆરપી ગેમ ઝોન ચાલી રહ્યો હતો, ત્યારે ram mokariya જ હતા જેણે સૌથી પહેલા પોતાની પાર્ટીની વિરુદ્ધમાં જઈને એવું નિવેદન આપ્યું હતું કે કોઈ ચાર કરોડ રૂપિયા પણ આપી દે તો જે ઘરનો દીકરો મૃત્યુ પામ્યો છે તે દીકરો પાછો આવી શકશે. સવાલ ram mokariya અને સાચો ઊભો કર્યો હતો, કારણ કે રામ મોકરિયાએ એ વસ્તુને, એ જગ્યાને ત્યાં અનુભવ કર્યો હતો. પરંતુ આજે ram mokariya ફરીથી વિવાદમાં આવ્યા અને વિવાદ આવ્યો કારણ કે વિવાદ ત્યાંથી શરૂ થયો કે અધિકારીઓએ ભ્રષ્ટાચાર કરીને ત્યાં આગળ ના બીયુ પરમિશન હતી, ના ફાયર એનઓસી હતા, છતાં ત્યાં ગેમ ઝોન કઈ રીતે ચાલુ કરી શકાયું, ત્યાં પાણીનું કનેક્શન કઈ રીતે આવ્યું, ત્યાં ગટરનું કનેક્શન કઈ રીતે આવ્યું, એટલી હદે કે જગ્યા ઉપર ઇલેક્ટ્રિસિટીનું કનેક્શન ક્યાંથી આવ્યું? જો એ ટેમ્પરરી સ્ટ્રક્ચર હતું, તેની પાસે કોઈ અનુમતિ ન હતી, તો આ બધા પરમિશન ક્યાંથી આવ્યા? અને રામ મોકરિયાએ એક ઇન્ટરવ્યૂની અંદર એવું કીધું, કારણ કે મેં પોતે આજે ram mokariya સાથે વાત કરી અને અત્યારે જ જ્યારે ram mokariya સાથે મારી વાત થઈ તો રામ મોકરિયાએ કીધું કે હા, મેં એવું કીધું હતું કે સિત્તેર હજાર રૂપિયાનું લાંચ જે છે એ મેં પોતે અધિકારીને આપી છે, પરંતુ એ વાત જૂની છે. એટલે Ram Mokariya એ વાત સ્વીકારે છે કે સિત્તેર હજાર રૂપિયા અધિકારીને તેમને આપ્યા હતા તેમનું કામ કરવા માટે. પરંતુ સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે જે રીતે Ram Mokariya ઉપર, કારણ કે હું રામ મોકરિયાની ફેવર નથી કરી રહી, ના રામ મોકરિયાના પક્ષમાં કંઈ કહી રહી છું, પરંતુ એટલું ચોક્કસ છે કે રામ મોકરિયાએ આજે જે રીતે ગઈકાલે જે શબ્દ ઉપયોગ કર્યો હતો, જે શબ્દ તેમને મીડિયાની સામે વાપર્યા હતા, ઓન કેમેરા બોલ્યા હતા, તેને લઈને ઘણું થૂથું થઈ રહ્યું છે. કારણ કે રાજકોટના લોકો હજી એ સદમામાંથી બહાર નથી નીકળી શક્યા કે જ્યાં આગળ પરિવારના જે ચિરાગ હતા તેમનો જીવ જતો રહ્યો અને એમની રાખ જે છે તેમની ચિતા હજી ઓલવાઈ નથી અને આ પ્રકારના નિવેદનો નેતા આપી રહ્યા છે. પરંતુ એટલું ચોક્કસ છે કે Ram Mokariya પણ એ માને છે કે આ રાજકોટની જનતા ઘણી સારી છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાને અત્યારે રહેવા દઈ રહી છે. બાકી આ પબ્લિક જ હશે કે જે ભારતીય જનતા પાર્ટીના નેતાને એમના કર્મ માટે થઈ અને રોડ વચ્ચે દોડાવશે અને તેમને ફટકારશે. આ રામ મોકરિયાના શબ્દ છે જે રામ મોકરિયાએ મારી સાથે ફોન ઉપર વાત કરી. પરંતુ એટલું ચોક્કસ કહીશ કે જે રીતે Ram Mokariya પોતે નિવેદન આપી રહ્યા છે, ક્યાંક પોતે પણ અંદરથી દુઃખી છે કે જે વસ્તુ થઈ રહી છે રાજકોટની અંદર એ ખોટી થઈ રહી છે. ટીઆરપી ગેમ ઝોનમાં જે આગ લાગી એ ખોટી અને જે લોકો મૃત્યુ પામ્યા છે તેની પાછળ ક્યાંક તેઓ માની રહ્યા છે કે આ અધિકારીઓ જવાબદાર છે, પરંતુ રાજનેતાઓ પણ એટલા જ જવાબદાર છે અને તેટલા જ માટે કદાચ તેમને પાર્ટીની વિરુદ્ધમાં જઈને આ સ્ટેન્ડ લીધું છે કે જો હોઈ શકે તો ચાર કરોડ રૂપિયા પણ આપી દો તો પણ બાળકનો જીવ પાછો નહીં આવે, કે એ પોતે બોલી રહ્યા છે. કમસે કમ ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાએ બોલવાની હિંમત તો કરી છે. આપ શું વિચારી રહ્યા છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો.